આ કયા થશે તારી જર્જરી, પછી બેઠું રેવાશે. તો આ ચિઠ્ઠી ફાટશે ઉપરવાળાની અને જરૂર હશે એને જવાની. આ કુટુંબ સૌ ભેગું મળી તને ચમચી પાણી
પાવાની.
અરે લોટ પાણીનો લાડવો મૂકશે અને જરૂર હશે નહીં એને ખાવાની. આ પાંચ પચીસ ભેગા મળી અને ઉતાવળ કરશે કાઢી અરે લાકડા ભેળો બાળી નાખશે અને ઉતાવળ હશે એને નાવાની.
જવાની.
હાડકા લઈને હાલ તો થાશે, રાખ તારી ઉડી જવાની. અરે 12 દિવસનો શોખ પાડી આ દુનિયા મિષ્ટાન ખાવાની. આ તો છે સ્વાર્થની આ દુનિયા, તને ઘડીકમાં
ભૂલી જવાની.
તને ઘડીકમાં
ભૂલી જવાની.
માટે મોઘો મનુષ્ય અવતાર ફરી ફરી મળશે. હોર જીવ અજ્ઞાની, હે તને સંગ મળ્યો સાચો પણ રંગ ચડ્યો નહીં.
જીવ અજ્ઞાની, સંગ મળ્યો સારો પણ રંગ ચડ્યો નહીં.
જીવ અજ્ઞાની, સંગ મળ્યો સારો પણ રંગ ચડ્યો નહીં.
જીવ અજ્ઞાની, સંગ મળ્યો સારો પણ રંગ ચડ્યો નહીં.
જીવ અજ્ઞાની, સંગ મળ્યો સારો પણ રંગ ચડ્યો નહીં.
જીવ અજ્ઞાની, સંગ મળ્યો સારો પણ રંગ ચડ્યો નહીં.
અરે ગુલાબને પાંદડું એક જ ડાળીએ.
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 પાંદડામાં સુગંધ આવે નહીં, સંગ મળ્યો સાચો પણ રંગ ચડ્યો નહીં. પેલા
સુગંધ આવી નહીં, સંગ મળ્યો સારો પણ રંગ ચડ્યો નહીં.
જીવ અજ્ઞાની, સંગ મળ્યો સારો પણ રંગ ચડ્યો નહીં.
જીવ અજ્ઞાની, સંગ મળ્યો સારો પણ રંગ ચડ્યો.
નહીં.
અરે કાગડો ને કોયલ એક જ રંગના.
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 કાગડાએ બોલી બદલી નહીં, સંગ મળ્યો સારો પણ રંગ ચડ્યો નહીં.
પેલા કાગડાએ બોલી બદલી નહીં, સંગ મળ્યો સારો પણ રંગ ચડ્યો નહીં.
જીવ અજ્ઞાની સંગ મળ્યો સારો પણ રંગ ચડ્યો નહીં.
જીવ અજ્ઞાની સંગ મળ્યો સારો પણ રંગ ચડ્યો નહીં.
અરે શેરડીને એરંડા એક જ રંગના.
શેરડીના એરંડો એક જ રંગના.
શેરડીને એરંડા એક જ રંગના.
શેરડીના એરંડો એક જ રંગના.
એરંડામાં મીઠાશ આવી નહીં, સંગ મળ્યો સારો પણ રંગ ચડ્યો નહીં.
પેલા એરંડામાં મીઠાશ આવી નહીં, સંગ મળ્યો સારો પણ રંગ ચડ્યો નહીં.
જીવ અજ્ઞાની સંગ મળ્યો સારો પણ રંગ ચડ્યો નહીં.
જીવ અજ્ઞાની સંગ મળ્યો સારો પણ રંગ ચડ્યો નહીં.
અરે બગલો ને હંસલો એક જ રંગના.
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 બગલાએ ચારો બદલ્યો નહીં, સંગ મળ્યો સારો પણ રંગ ચડ્યો નહીં. પેલા
બગલાએ ચારો બદલ્યો નહીં, સંગ મળ્યો સારો પણ રંગ ચડ્યો નહીં.
જીવ અજ્ઞાની સંગ મળ્યો સારો પણ રંગ ચડ્યો નહીં.
જીવ અજ્ઞાની સંગ મળ્યો સારો પણ રંગ ચડ્યો નહીં.
અરે ગુરુ ને ચેલો ભેગા જ રહેતા.
ગુરુને ચેલો ભેગા જ રહેતા.
ગુરુ ને ચેલો ભેગા જ રહેતા.
ગુરુને ચેલો ભેગા જ રહેતા.
ચેલામાં જ્ઞાની આવ્યું નહીં, સંગ મળ્યો સારો પણ રંગ ચડ્યો નહીં. પેલા
ચેલામાં જ્ઞાન આવ્યું નહીં, સંગ મળ્યો સારો પણ રંગ ચડ્યો નહીં.
જીવ અજ્ઞાની સંગ મળ્યો સારો પણ રંગ ચડ્યો નહીં.
જીવ અજ્ઞાની સંગ મળ્યો સારો પણ રંગ ચડ્યો નહીં.
અરે ગુરુ પ્રતાપે રમેશ રામ બોલ્યા.
ગુરુ પ્રતાપે રમેશ રામ બોલ્યા.
ગુરુ પ્રતાપે નિરત રામ બોલ્યા.
ગુરુ પ્રતાપે વિરત રામ બોલ્યા.
ગુરુ વિના જ્ઞાન આવે નહીં, સંગ મળ્યો સારો પણ રંગ ચડ્યો નહીં. પેલા
ગુરુ વિના જ્ઞાન આવે નહીં, સંગ મળ્યો સારો પણ રંગ ચડ્યો નહીં.
જીવ અજ્ઞાની, સંગ મળ્યો સારો પણ રંગ ચડ્યો નહીં.
જીવ અજ્ઞાની, સંગ મળ્યો સારો પણ રંગ ચડ્યો નહીં.
જીવ અજ્ઞાની, સંગ મળ્યો સારો પણ રંગ ચડ્યો નહીં.
જીવ અજ્ઞાની, સંગ મળ્યો સારો પણ રંગ ચડ્યો નહીં.